પારડીના કલસર ગામમાં બુલડોઝર ફર્યું, રસ્તા પરનાં દબાણો દૂર કરાયા. લોકોની સુવિધા માટે ફરી પહોળા થયા કલસર ગામના રસ્તા. સરપંચ મનોજ પટેલની આગેવાનીમાં અભિયાન. પારડી તાલુકાના કલસર ગામમાં સરપંચ મનોજભાઈ પટેલના નેતૃત્વમાં રસ્તા પરના અતિક્રમણો હટાવવાની કામગીરી હાથ ધરવામાં આવી હતી. આ કામગીરી દરમિયાન પોલીસ બંદોબસ્ત સહિત વિવિધ સરકારી વિભાગના અધિકારીઓ હાજર રહ્યા હતા. કલસર ગામમાં રસ્તા પરના દબાણોની સમસ્યા લાંબા સમયથી વિકરાળ બની હતી. ગ્રામજનો દ્વારા દરેક ગ્રામસભામાં આ મુદ્દે વારંવાર રજૂઆતો કરવામાં આવતી હતી. ગામના મુખ્ય માર્ગો અને આંતરિક રસ્તાઓ પર થયેલા અતિક્રમણોને કારણે વાહન વ્યવહાર તેમજ પ્રજાની અવરજવરમાં મુશ્કેલીઓ સર્જાતી હતી. આ સમસ્યાનું નિરાકરણ લાવવા માટે કલસર ગામના સરપંચ મનોજ પટેલે ગ્રામ પંચાયતની બેઠકમાં દબાણ હટાવવા અંગેનો ઠરાવ પસાર કરાવ્યો હતો. આ ઠરાવને તાલુકા વિકાસ અધિકારીને મોકલવામાં આવ્યો હતો. તાલુકા વિકાસ અધિકારીએ આ બાબતે ગંભીરતાપૂર્વક તપાસ હાથ ધરી હતી. તપાસમાં ખરેખર રસ્તાઓ પર અતિક્રમણ થયેલું હોવાનું જણાતા તેમણે ગુજરાત પંચાયત અધિનિયમ 1993ની કલમ 105 અંતર્ગત દબાણો દૂર કરવાનો આદેશ આપ્યો હતો. કલસર ગ્રામ પંચાયતે આ કામગીરી દરમિયાન કાયદો અને વ્યવસ્થા જળવાઈ રહે તે માટે પોલીસ બંદોબસ્તની માંગણી કરી હતી, જેને સ્વીકારી યોગ્ય પોલીસ બંદોબસ્ત પૂરો પાડ્યો હતો. અતિક્રમણ હટાવવાની કામગીરી દરમિયાન પારડી પોલીસ સ્ટેશનના પીઆઈ જીઆર ગઢવી, ઉદવાડા પોલીસ મથકના જમાદાર કાનજીભાઈ તેમજ પોલીસ સ્ટાફ ઉપસ્થિત રહ્યા હતા. આ કામગીરીમાં તાલુકા વિકાસ અધિકારી ઉપરાંત વન વિભાગ અને માર્ગ મકાન વિભાગના અધિકારીઓ પણ હાજર રહ્યા હતા. ગ્રામજનોના સંપૂર્ણ સમર્થન સાથે બુલડોઝર દ્વારા રસ્તા પરના દબાણો દૂર કરવાની કામગીરી હાથ ધરવામાં આવી હતી. ગામના મુખ્ય માર્ગો અને આંતરિક રસ્તાઓ પરના દબાણો હટાવીને માર્ગો પહોળા કરવામાં આવ્યા હતા. ગામમાં માત્ર 2-3 વ્યક્તિઓ જ આ કામગીરીનો વિરોધ કરી રહ્યા હતા, પરંતુ મોટાભાગના ગ્રામજનોએ સરપંચ મનોજભાઈ પટેલને આ કામગીરી આગળ ધપાવવા પ્રોત્સાહિત કર્યા હતા. ગ્રામજનોના મતે આ વિરોધ કરનારા લોકો હંમેશા ગામના વિકાસ કાર્યોમાં અવરોધરૂપ બનતા હોય છે. કામગીરી સફળતાપૂર્વક પૂર્ણ થયા બાદ કલસરના સરપંચ મનોજભાઈ પટેલે ગ્રામજનોનો આભાર વ્યક્ત કરતા જણાવ્યું હતું કે તેમના સહકાર વિના આ કાર્ય શક્ય બન્યું ન હોત. આ અતિક્રમણ હટાવવાની કામગીરીથી ગામના માર્ગો પહોળા થતાં વાહન વ્યવહાર સરળ બનશે અને લોકોની અવરજવર સુગમ બનશે.
મનોજ પટેલ, કલસર સરપંચ. કલસર ગામની દરેક ગામસભામાં ગામ લોકોની રજૂઆત રહેતી હતી કે કલસર ગામના તમામ રસ્તા પર દબાણ થયેલ છે, દબાણ દૂર કરવાની ખૂબ જ જરૂર છે. કલસર ગામના લોકોની રજૂઆતને ધ્યાનમાં લઈ કલસર ગામ પંચાયતે દબાણ દૂર કરવા માટે ઠરાવ કર્યો અને એ ઠરાવ તાલુકા વિકાસ અધિકારીશ્રીને મોકલી આપવામાં આવ્યો. તાલુકા વિકાસ અધિકારીશ્રીએ તપાસ કરી અને એમને લાગ્યું કે કલસર ગામના રસ્તા પર ખરેખર દબાણ થયેલ છે અને એ દબાણ દૂર કરવાની ખૂબ જ જરૂર છે. એટલે તાલુકા વિકાસ અધિકારીશ્રીએ કલસર ગામ પંચાયતને ગુજરાત પંચાયત અધિનિયમ 1993ની કલમ 105 મુજબ દબાણ દૂર કરવાનો હુકમ કર્યો. તાલુકા વિકાસ અધિકારીશ્રીનો ઓર્ડરનું સન્માન કરીને કલસર ગ્રામ પંચાયતે દબાણ દૂર કરવા માટે સરકાર પાસે પોલીસ બંદોબસ્ત માંગ્યો. સરકારે કલસર ગ્રામ પંચાયતને દબાણ દૂર કરવા માટે પોલીસ બંદોબસ્ત આપ્યો. એટલે 24 માર્ચ 2025ના રોજ કલસર ગ્રામ પંચાયત દ્વારા જે દબાણ રસ્તા પર થયેલ છે એ દૂર કરવા માટે માર્કિંગ કરવામાં આવ્યું અને આજ રોજ 7 એપ્રિલ 2025ના રોજ કલસર ગ્રામ પંચાયત દ્વારા રસ્તા પર જે દબાણ થયેલ છે એ દબાણ દૂર કરવાની કાર્યવાહી કરવામાં આવી. કલસર ગામની જનતા કલસર ગ્રામ પંચાયત સાથે છે, એટલે કોઈ પણ જાતની તકલીફ પડી નહીં. ગણ્યા ગઠ્યા બે ત્રણ લોકોનો વિરોધ હતો, પણ એ તો હર હંમેશ કલસર ગામના વિકાસનું જ્યારે પણ કામ થાય ત્યારે એ અવરોધ કરે છે. એટલે કલસર ગામની જનતાએ મને સ્ટ્રિક્ટલી કીધેલું કે આ બે ત્રણ લોકોને ધ્યાનમાં રાખવાની જરૂર નહીં, તમે તમારું કામ કરો, અમે તમારી સાથે છે. કલસર ગામની જનતા મારી સાથે હતી, એટલે આ દબાણ દૂર કરવામાં કોઈ પણ જાતની મુશ્કેલી પડી નહીં. અધિકારીઓની વાત કરીએ તો તાલુકા વિકાસ અધિકારી શ્રી, ફોરેસ્ટ વિભાગ, માર્ગ અને મકાન વિભાગ, પારડી પોલીસ સ્ટેશનના પીઆઈ ગઢવી સાહેબ અને એમનો સ્ટાફ ખડે પગે કલસર ગ્રામ પંચાયતની સાથે હતી, એટલે કોઈ પણ જાતની મુશ્કેલી પડી નહીં. વલસાડ જિલ્લાના ઘણા સરપંચોના મારી પાસે ફોન આવે છે કે અમારા ગામમાં પણ ઘણું દબાણ થયેલું છે રસ્તા પર, દબાણ દૂર કરવાની જરૂર છે, એની કાર્યવાહી શું કરી? તો મેં સરપંચ લોકોને એ જ કહેવા માંગુ છું કે સૌથી પહેલા તમે તમારા ગામની જનતાનો વિશ્વાસ જીતો. તમારા ગામની જનતા તમારી સાથે હશે તો જ આ કાર્ય શક્ય બનશે. અધિકારી તો હર હંમેશ સપોર્ટમાં રહે છે, પણ ગામની જનતા તમારી સાથે રહેવી જોઈએ અને કલસર ગામની જનતા મારી સાથે હતી એટલે આ કાર્ય શક્ય બન્યું છે. ફરી એકવાર હું કલસર ગામની જનતાનો ખૂબ ખૂબ આભાર માનું છું. જય હિન્દ, જય ભારત.